ઘર મેં રહેને દેતે હે બડી બાત હે. કેલા ઈ પણ હાલીની સાણી યાર. આ વળી હું છે લા? તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીવાર એક નવા વિડીયો સાથે.
स्वागत तो करो हमारा।
મન લાગે તમે બધા મજામાં ને મજામાં જ હશો. અને સૌપ્રથમ બધાને જય શ્રી રામ, જય માતાજી. અને અત્યારે છે ને થોડુંક કામ છે, તો આજે તેલીને ખેખેરવાનું છે અને પાણી તો ધાબે છાંટવાનું છે. આપણે આવતા વ્લોગમાં તમે જોયો છે પાણી છાંટતા. તો ચાલો તો પછી આપણે ના જાય, બધું પછી કામ કરવા લાગીએ, નકર પછી પાછું એવું થાય, ઘર મેં રહેને દેતે હે બડી બાત હે.
मैं कर क्या सकता हूँ?
ચાલો તો આપણે કામ આવી ગયું છે, તો ચાલો પતાવી નાખીએ અને આપણે ઘરે જવાનું છે, હવે બીજા ઘેરે, જૂના ઘેરે. અને આજે આપણે સારણે લઈને પાછા આપણે અહીંયા આવવાનું છે, તો ફટાફટ પાછા મળીએ અહીં. તો ચાલો તો હવે આપણે જઈએ. અત્યારે આ સારણી છે, આપણે લઈને રિટર્ન થઈ ગયા અને ચાલો પછી આપણે પેલી સાળવાની છે તો પછી સાળવા લાગીએ, એટલે વલાર પછી પતી જાય. અને આગળ લગભગ ધાબા ઉપર પાણી પણ છાંટવાનું છે, એટલે ચાલો તો પછી જઈએ. હાલો તો આપણે અડ્ડે પૂગી જશ.
તારી મામી ના નથી?
આ જો.
હે? તારી મામી ના નથી?
એમના નથી લગભગ, મેં પૂછ્યું નતું. એ લોકો ખાતર કાઢે છે.
એ આમાં તો ઘંટો આવતો નથી.
હાલો આપણે બીજી સારણી લઈ આવીએ. એ સારણી લગભગ હાલે એમ નથી, એમાં છે ને જરાક સળાતું નથી, કેમ કે એમાં ગેબ ઓછા છે, એમાં વધારે ગેબ હોય ને એ જ હાલે. એટલે ચાલો તો ફટાફટ જઈએ બીજે, એટલે ગોતી આવીએ. એક છે, એક લોકેશન આપીશ એ લોકોએ અહીંયા છે, તો ચાલો આપણે ત્યાંથી લઈ આવીએ. ચાલો તો આપણે લોકેશન આવી જશ. તો સારણી છે, લઈ લીધી ઘંટી ઉપરથી, ઘંટી ઉપરથી લીધી છે આપણે. ચાલો તો ફટાફટ જઈએ આપણે. Try મારતો બધા હેરખી જ છે,
કેટલી છે?
તો ઓછું ન ખાય ને.
હારી છે? આવી તો થાય કે છે ને કેટલી છે ને.
અરે એમાં એમ છે કે ઈ પણ હાલીની સાણી યાર. હવે તમે પણ હું યાર.
કમેન્ટ હવે તમે ક્યાંક કમેન્ટ કરો કે આમાં કઈ સાણી જોઈએ એમાં તેલી સાળવામાં, એ પણ હાલી નહીં. હવે બીજે ખેતરે જવું પડીએ હવે, એ પણ ગાડી લઈને. અત્યારે તો હાલીને જ જાશ અને આપણે ગાડી લઈને જાઉં આગળ. તો ચાલો ફટાફટ જઈએ. આપણા કાકાની ગાડી છે તો પછી લઈને જશું. એટલે મારા હો, તમારા નહીં મારા. પાછા કમેન્ટ કરતા નહીં, નકર પાછો આગળ ડિમોટિવેટ થાય આમાં પછી. ચાલો હાલો, તો સાણી પણ લઈ લીધી છે અત્યારે ને હવે અમે જઈએ બંને ભાઈઓ. હું ભાઈ તમારું કેવું છે?
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
ઓહો, એ જરા ઇમોશનલ થઈ જશે. લાઈક સબસ્ક્રાઈબ કેવા કરી દો એમ બધા કેસ ભાઈ.
આમાં પેડા હે તો હેરા નહીં રે હો ભાઈ. આમાં પેડા હે તો હેરા નહીં રે.
આમાં થોડું લાગે ઢેફા છે જો.
દેખા પણ પછી હેરા નહીં રે.
એમ
શક્તિ જો ભાઈ, શક્તિ.
કેવી
શક્તિ શક્તિ.
તે હું જોવા જાઉં તમારે?
શક્તિ શક્તિ.
એ હું આવે?
કોણ શક્તિ? સરખી.
હા, એમ કહું, આમ કા કહે છો. આ વળી હું શેલા?
હા, દૂધિયો હે.
આ હું લઈને જાઉં? દૂધિયું છે?
હા,
મને લાગે છે એમ દૂધિયા જેવું સ્ટીક લાગે.
વજન વાળું બહુ છે.
એ ઓલું છે શું કે
લીટી.
અને શું કહેવાય, કમેન્ટ કરી દો ભાઈ મિત્રો, આપણે આમાં કઈ ખબર નથી પડતી શું છે. તુમડી, આ જો તુમડી બનાવે બધા કેસ તો કર્યા બધા અહીંથી. તુમડી મૂકી દઈએ પાછી, તૂટી બૂટી આ તો પાછું શોભા બગડી જાય.
હા, વાલા વિન્યા ડેલે ગાડી નો
ચાલો અત્યારે બપોર થઈ જશે અને આપણે હીડે બેઠા છે અત્યારે. પેલી પણ ઘણી ખેકરીશ અને આ તમે જો અમે આપણું ખડું છે નથી, અહીંયા આપણે બીજા ખડા આવ્યા છે. તો કાંઈ નહીં, બન્યા રહેજો બ્લોગમાં.
હાલો, સા બાન બધું આવી ગયું. પાણી પી લઈએ. જો સા એક બી ભરાઈ ગઈ. આ કંઈક છે અહીંયા લોકી અને તુમડી કહેવાય. આગળ મને યાદ આવી. ચાલો, ધાબા પર પાણી છાંટવા આવી ગયા છે અત્યારે ને આ પાણી આવી રીતના છાંટીએ છે ભાઈ. તો ચાલો પછી છાંટીએ પાણી. તો મિત્રો, આપણે વ્લોગ એન્ડિંગ કરીએ, કેમ કે અત્યારે સૂરજ છે આમ નમી ગયો હેઠો. તો ઘણું ખરું કામ અમારું બધું પતી ગયું છે અહીંયા. તો ચાલો હવે આપણે વ્લોગ એન્ડિંગ કરીએ. તો બધા આવતા વ્લોગમાં પાછા મળીએ. તો ચાલો, ટાટા, બાય બાય.